મહેસાણા એનીમલ્સ હેલ્પ સેન્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. એનિમલ હેલ્પલાઇન નંબર એક હજાર નવસો ને બાસઠ ઉપર ફરિયાદ કરવા છતાં કોઈ મદદ ન મળી હોવાથી જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી જોવા મળી રહી છે. રખડતા અને બીમાર પશુઓની સારવાર માટે રાજ્ય સરકાર દ્વારા એનિમલ હેલ્પલાઇન નંબર શરૂ કરાયો છે. આ માટે વિશેષ એમ્બ્યુલન્સો પણ મૂકવામાં આવી છે. તેમ છતાંય જરૂરિયાતના સમયે જરૂરિયાતમંદ પશુઓ સુધી આ સેવા પહોંચી રહી ન હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે મહેસાણા એનિમલ્સ હેલ્પલાઇન જે મહેસાણા શહેરમાં આવેલ સરોવર ચોકી પાસે જે દવાખાનું આવેલ છે, જેમાં એક હજાર નવસો ને બાસઠ પર ફોન કરવાથી એવો જવાબ આપવામાં આવ્યો છે કે મહેસાણા શહેરમાં વધારે ઇમરજન્સી હોવાને કારણે કોઈ આવી શકે તેમ નથી. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર વેટરનરી ડિસ્પેન્સરી મહેસાણાના જે ડોક્ટર છે તે મહેસાણા મુલકી ભવનમાં પાનનો ગલ્લો ચલાવે છે, તે એક મહિનાથી હાજર નથી. ત્યારે મહેસાણા જિલ્લા પંચાયત ડોક્ટર અનિલ સાથે ટેલિફોનિક વાત કરતા જાણવા મળવા જાણવા મળ્યું હતું કે ડોક્ટર ના હોવાથી આપ બીજી જગ્યાએ સારવાર માટે જઈ શકો છો.
આ છે મહેસાણા પશુ દવાખાનું, જેની અંદર તાત્કાલિક ધોરણે જે પણ ઇમરજન્સી સેવાઓ આપવાની આવે છે એમાં કોઈ જ પ્રકારની કોઈ સેવાઓ આપવામાં આવતી નથી. માત્ર ને માત્ર શોભાના ગાંઠિયાની જેમ જ આ આ કાર્યાલયો ચાલુ રાખવામાં આવે છે. ટેલિફોનિક ડિસ્કસ કરવામાં આવે છે ત્યારે પણ એવું કહેવામાં આવે છે કે ઇમરજન્સી વધારે હોવાના કારણે એમ્બ્યુલન્સ વાન તમારા એરિયામાં પહોંચી શકશે નહીં. આ છે મહેસાણા પશુ દવાખાનું, જેની અંદર આજની તારીખમાં એવું કહેવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ ડૉક્ટરની જોડે આવે છે તો ડૉક્ટર ઇન્ચાર્જમાં છે ખરા, પણ છે નહીં. વાસ્તવમાં શોભાના ગાંઠિયાની જેમ આ ખુરશી પડી છે. કોઈ ઇમરજન્સી આવે છે પશુઓને લઈને તો એ લોકો માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ નથી. બેન, તમે ક્યાંથી આવો છો?
ગામ શોભાસણ.
શોભાસણ. કેમ?
બિલાડી બીમાર વધારે છે, તે ઊભી નહીં થઈ.
ઓકે, કેટલા ટાઈમથી તમે અહીંયા આવો છો?
બે દિવસથી.
બે દિવસથી આવો છો અને શું જવાબમાં આપે છે તમને?
સાહેબ હાજર નહીં.
સાહેબ હાજર નથી. ઓકે, ભાઈ તમે કોણ?
સેવક.
સેવક. શું નામ છે આપનું?
વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ, કેટલા સમયથી અહીંયા જોબ કરો છો?
સમથિંગ દોઢ મહિનો.
દોઢ મહિનાથી. ઓકે, હવે અહીંયા ઇન્ચાર્જમાં કોણ છે?
ઇન્ચાર્જમાં હાલ સોનલબેન હે, પણ સોનલબેન રજા ઉપર એમને તો ચાર્જમાં કેતનબેન મૂકેલા.
હા, કેતનભાઈ કેટલા સમયે આવે છે અહીંયા?
મંગળવાર અને શુક્રવાર.
તો મંગળવાર અને શુક્રવાર સિવાય અહીંયા જે વ્યવસ્થા ગોઠવવામાં આવે ત્યાં સુધી અહીંયા કોઈ પણ ઇમરજન્સી આવે તો એની માટે શું પ્રોસેસ કરવામાં આવે છે?
અને અમારે તો સાહેબ કહે કે તમારે મંગળવાર શુક્રવાર આવે તો ઓપરેશન જોવું, બાકી જો લાખવડ નજીક પશુ દવાખાનું.
સીધા ઊભા રહો. બીજી વસ્તુ કે આ તમે તો સેવક છો, હવે આ આ મૂંગા પ્રાણીઓ છે એમની ઇમરજન્સી આવે તો શું કરવાનું?
એ તો સાહેબને
ઠીક છે બેન, તમારું કંઈ કહેવું છે આની બાબતમાં?
અમારે બિલાડી બીમાર વધારે પડી, દેખો.
હમ.
તે ખાઈ નહીં એકતી, કોઈ નહીં, મરી જશે તો શું થાય બીજા પશુઓનું?
ઠીક છે. પશુ દવાખ- દવાખાનાની અંદર ડૉક્ટરો ન હોવાથી, વેટરનરી ડૉક્ટરો ન હોવાથી નિર્જાનંદ પ્રકૃતિ મંડળના ટ્રસ્ટ હેઠળ એનિમલ હેલ્પલાઇનમાં કામ કરતા બે વોલન્ટરીઓ દ્વારા આ એક ગલુડિયાને રક્ષણ આપી રહ્યા છે, જે આપ નિહાળી રહ્યા છો.
Bureau report, live twenty four news.